એવી માન્યતા છે કે ગણેશજીની કૃપાથી ધન ધાન્યમાં વધારો થાય છે અને પરિપૂર્ણતા મળે છે. સામાન્ય માણસ પાછળ એક દંતકથા છે કે જેના જ્ઞાનથી આપણને ખબર પડશે કે ના, ભગવાન ગણેશજીનો ભાવ તેના તમામ ભક્તો ઉપર સરખો છે. ગણેશજીનું બાહ્ય સ્વરૂપમાં એક સ્વરૂપ નાનું પણ છે અને ભગવાન એક વખત પોતાનું સ્વરૂપ બદલી અને એક ચપટી ચોખા અને એક ચમચી દૂધ લઈ અને આખા ગામમાં ફરે છે અને લોકોને ખીર બનાવવાનું આગ્રહ કરે છે કે મને તમે ખીર બનાવી આપો. પણ લોકો બધા ના પાડી દે છે કે ભાઈ, એક ચમચી દૂધ અને આટલા ચપટી ચોખામાં કંઈ ખીર બનતી હશે? અને પછી ભગવાન ત્યાંથી આગળ જાય છે અને એક વૃદ્ધ ડોશીમા હતા, એ ડોશીમાને કહે છે બનાવી આપો. અંતે ડોશીમા રાજી થાય છે કે હા, બનાવી આપો. ત્યારે ભગવાન ગણેશજી મહારાજ એ ડોશીમાને કહે છે કે તમે ગણેશજી મહારાજ એ ડોશીમાને કહે છે કે તમે ખીર બનાવો ને તો તપેલું નાનું ના લેતા, બહુ મોટું લેજો, વિરાટ તપેલું લેજો. એટલે ડોશીમાએ બાળકને મનમાં એવું સમજ્યા કે ભગવાન ગણેશજીના કહેવા પ્રમાણે એમણે એ વાસણમાં ખીર બનાવવાની શરૂઆત કરી છે. મિત્રો, જ્યારે ખીર બનીને તૈયાર થઈ છે ત્યારે આખા ગામના લોકો જમ્યા પછી પણ એ ખીર પૂરી થતી નથી અને ગણેશજી ડોશીમાને આશીર્વાદ આપે છે, આ ખીરની વાસણની જેમ તમારા ઘરમાં ધન ધાન્યથી બધું પરિપૂર્ણ થાય. અને ભગવાન ત્યાંથી અદૃશ્ય થઈ ગયા છે. મિત્રો, આ દંતકથા આપણને એ દર્શાવે છે કે કેવી રીતે ભગવાન ગણેશજીની કૃપા અને ભક્તિથી ગરીબ અને સાધારણ જીવન જીવતા લોકોના ઉપર પણ વરસી રહી છે અને ધનધાન્યથી સમૃદ્ધ થઈ જાય છે. ગણેશજીના આશીર્વાદથી અનંત સમૃદ્ધિ અને સુખ મેળવવા માટે દર્શન એક બલિદાન, કરુણા અને મહાનતાનું પ્રતીક માનવામાં આવે છે. આ કથામાં એક નાની અવની વાર્તા દ્વારા એ સમજાવે છે, સંદેશ મળે છે કે સેવા અને સમર્પણની ભાવનાથી વ્યક્તિમાં આંતરિક અને બાહ્ય રીતે સમૃદ્ધતા વધે છે અને એનું કલ્યાણ થાય છે. તો મિત્રો, ગણપતિ બાપ્પા મોરિયા, ભગવાન ગણેશ તમારું કલ્યાણ કરે. જય ગણેશ.